તો ભાઈ ફરી એકવાર સ્વાગત છે આપણા વ્લોગમાં અને મસ્ત મજાનો સવાર પડી ગઈ છે ને વ્લોગ છે આ ચોથો આપણે ફોન લાવ્યા પછીનો. અને આપણો રચકો છે અને જ કામમાં છે એડા લણવાનો. તો એડા લણી નાખી, એડા લણીને દસ વાગ્યા વાળા મળી ચા પાણી પીવાનું થઈ તારે. આ એટલા લણ્યા છે. નાનો ગાયું સારે. તો અમારે ભાઈ જવાનું છે એડા લણવાનું. એડા લણીને પછી તમને મળીએ. એટલો ઢગલો કર્યો છે, એટલા બીજા લણેલા છે. તો એડા લણવાનું ચાલુ છે. આ રીતે કંઈક એડા લણવાના. ચલો મળી દસક અગિયાર વાળા. એડાની ઠેલી ભરીને એડા નાખી દીધા, બે ત્રણ ઠેલીઓ. જો અને જો આ એડા લૂંગ કેવી મોટી. તો ભાઈ એડા એવા મોટા આવી ગયા છે ને, આમ જો ગોટાળા છેડા એડાને કયો સાહ લેવાનો ઈ એડામાં દેખાય એવું જ ન કંઈ. સમજો હે એડા જેવા મોટા આયા. અને એડા મોટા થવાનું કારણ એ હતું કે પોરામાં જે જીરું હતું ને, જીરાની ડાંખરી હતી, એટલે આ બધું છે ને એડા એટલા મોટા થઈ ગયા વધારે. તો તમને કીધું હતું ને એ બાજુ જ મોટા એડા. જો આ બાજુ છે ને હાવ માપના એડા, નાના નાના, લણવાની મજા આવે ને. આ એટલા એડા રહ્યા ને અતિશય મોટા છે. લણવા હોય તો એડાને આમ જાળીને વાંકા વારો પડે. બાકી કંઈક આપણા એડા આવા છે. જો આટલી ઠેલી ભરી લીધી છે. એડામાં લુંગું હરી હો હેને. બીજી બે ત્રણ ઠેલીઓ બીજી ભરી લીધી છે, મસ્ત મજાની. હા પ્રિયાંશભાઈ આવી ગયા જુઓ ખોટી કરવા.
એડા લણવાને બદલે પગ કાપે.
એડા લણવા બદલે પગ કાપવાનું ચાલુ કર્યું. અર્જુનભાઈ છે રજા હે તો આયા છે રવિવારની, બાકી તો આવતા નહીં. પ્રિયાંશને રાખવા આવ્યો આજ તો. હા પ્રિયાંશ માકડા.
ચલો મળીએ આગળ
ન્યૂ બ્લોકમાં.
ન્યૂ બ્લોકમાં નહીં, આગળના બ્લોકમાં ઘડીક રહીને. ને અર્જુન કે લાઈક બાઈક કરજો કે હું જોરથી બોલ.
લાઈક બાઈક કરજો, લાઈક બાઈક કરજો.
હા એમ
તો આવી રીતના એડા લણવાના. લાઈક ફોલો શેર કરતા જજો. આવી રીતના લણવાના હોય એડા, પાકા પાકા લણવાના, કાચી લુંગુ નહીં લણવાની.
કાચી લુંગુ લણા શું થાય?
કાચી લુંગુ
હેઠે ન નખાય ને પણ ખરી જાય ને ઈડા
એડા પણ પછી થેલીમાં ભરી લેવાના ને, થેલી આખી પડી.
એવું છે.
હા જો પક પક લુંગુ છે ને.
તો ભાઈ લાઈન છે ને ફિટ કરી હોય રહી છે, લાઈન ફિટ કરી હોય રહી મસ્ત મજાની. અને હા કરો ને મોટર ચાલુ. તો ભાઈ આપણે જે કાલ ડબલો લાવે તો દવાનો, એ જો આ ડબલું અહીંયા પડ્યું છે. મોટર મસ્ત મજાની ચાલુ થઈ ગઈ છે. અને ચલો પાવડો લઈ લઉં અને આ ડબલું લઈ લઉં. આ ડબલાની ખાસિયત એક હું તમને કહું પછી. હાલો, જ્યાં તારું ડબલું રહ્યું ને તારું, એ ડબલું પોરનું હતું. પોરનું હતું એટલે અંદર ઢાંકણું જે આવે ને અંદર ડટી જે બૂચ કહેવાય ને એ અંદર કરી જઈ હતી. એટલે હે ને પછી એ બૂચ એ ડટીને મેં કાઢવા હાટું છે ને, બૂચ કહું ડટી કહું એને સમજાતું મને, એને કાઢવા હાટું છે ને મેં હાથે હાથનો ઉપયોગ કર્યો. મેં હાટકાનો ઉપયોગ કર્યો ને તો હાથનો બાઈસ ન આવતા, અને એટલી બાઈસ અત્યારે આવે છે ને કે તમે વાત ના પૂછો. જો બાકી મોટર આપણે ચાલુ થઈ ગઈ છે મસ્ત મજાની. પાણી તો જાય છે અહીંયા, પાણી જ્યાં જવાનું અહીંયા જ. ચલો આ દવા મેકી દઉં પછી તમને મળું. તો ભાઈ જે હું બૂચની વાત કરતો ને જો આ રહી બૂચ, અંદર ઢાંકણા અંદર ઢાંકણું છે ને, ઓલું પેલા માથે ઢાંકણું લાલ હતું, એના પર અંદરની અંદર ઈ આવ્યું. એટલે હું એની વાત કરતો, જે ન સમજાણું ને એને આ જોઈ લેજો પછીની ક્લિપ છે ને. તો આપણે દવા ભરીને મેકી દીધું છે ડબલું. જો આમાં ડબલું તમને દેખાતું છે, ત્યાં મેક્યું છે ને, આ જો આગળ વ્હાઈટ વ્હાઈટ પાણી થોડું થોડું લાગતું છે. તો આવું કંઈક મેકી દીધું છે, કેમ કે બીજા ડબલામાં છે ને એવી વાત સાંભળી ભાઈ કહેતો હતો આપણને કે જામી જાય બહુ, એટલે આપણે જામ્યા નહીં ને એટલે ડાયરેક્ટ ધોરિયામાં જ મેકી દીધું. આપણે થોડીક ફાટેલી નોટ, આપણે હાજી જ નોટ. જો મસ્ત મજાનું જાય પાણી, ઉપાધિ કઈ છે નહીં, બેમાં જાય પાણી. પાણી જતા વાર લાગશે, પાણી પોકતા વાર લાગશે. ચાલે કે આપણે વિડીયો એડિટિંગ કરવાના, વિડીયો એડિટિંગ કરી નાખી. જુઓ આનો બ્લોગ રે ને કાલ આવશે, કેમ કે આ બ્લોગ આજને જ એડિટિંગ ન થાય, આજનો જો કાલનો બ્લોગ ઉતારી લો ને કાલ આવશે. આવું છે કંઈ થાય ને આપણા ઘઉં છે. ચલો મળીએ આગળ. ચાલે લાઈક ફોલો કરી લો.